નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે ત્યારે જણાવી દઈએ કે પીએમ મોદી પર શક્તિસિંહ ગોહિલનું નિશાન. જી આ મિત્રો, આપણે વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, આપણે વિગતવાર વાત કરીએ તો પીએમ મોદી પર શક્તિસિંહ ગોહિલને નિશાન બનાવ્યું. ત્યારે પીએમ મોદી આજે બ્રુનેઈ અને સિંગાપુર જવા રવાના થયા તો શક્તિસિંહ ગોહિલે એક્સ પર લખ્યું કે જો એટલે કે પીએમ મોદી વિદેશમાં રોકાણ કરતા પહેલા ત્યારે મિત્રો ગુજરાતમાં આવ્યા હતો અને પૂરની પરેશાન લોકો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે મિત્રો એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો ત્યારે મિત્રો સમસ્યાનો જોઈ હોય તો તે સારું થાત. મેં તમને ગુજરાતની વાસ્તવિકતા ઈમેલ કરી છે ત્યારે મોકલી છે. તો મિત્રો, ભ્રષ્ટાચાર શાસનને કારણે તમારો વિકાસ બરબાદ થઈ ગયો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે કોંગ્રેસના શાસનમાં બાંધેલા રસ્તા અને ડેમ આજે પણ સલામત છે અને મિત્રો તમારા લોકો કરોડોથી ઓછા ખાતા નથી. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.